નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. બાવળિયાળીના મહંત શ્રી રામ બાપુને એક હજાર આઠની પદવી પછી આજે તેઓ ભાવનગરમાં આવી રહ્યા છે. ઠેર ઠેર કહી શકાય કે અઢારે વરણ અનેક સામાજિક સંસ્થાઓ દ્વારા તેમનું સન્માન થઈ રહ્યું છે. આપણે બાપુ સાથે વાત કરીશું. બાપુ, જે પ્રકારે આપ ભાવનગર પધાર્યા છો, ભવ્ય સન્માન થયું, શું કહેશો?
બસ, ભાવનગરની લાગણી અને ઉત્સાહ અનેરો ઉત્સાહ છે. આજે સમગ્ર ભાવનગર સર્વે જ્ઞાતિ દ્વારા જે આ શોભાયાત્રા અને સાથે સન્માન સમારોહ રાખ્યો એટલે ખૂબ એમનો ઉત્સાહ વધારે જ છે.
બાપુ, ખાસ કરીને સમાજ પણ એક આનંદ અને હરખની હેલી અનુભવી રહ્યો છે. આ સમગ્ર કારણે ભાવનગરની જનતા પણ આને લઈને આપ વિકાસ માટે અથવા તો સમાજ માટે કેવા કામો કરશો?
સમાજમાં માનવ સેવા સાથે ખાસ કરીને તો શિક્ષણ શિક્ષણ ઉપર અમારો વધારે ભાર આપશું અમે. સમાજની હોસ્ટેલો તો છે જ, પણ હરેક સિટીમાં હોસ્ટેલ બને અને સમાજના દીકરી દીકરા બંનેને ભણાવે ભણાવી અને આગળ શિક્ષણ વધારે આપીએ એ મેન હેતુ અમારો છે.
બાપુ, ખાસ કરીને શિક્ષણ, આરોગ્ય સૌથી મહત્વની વાત છે, સમાજ માટે સંદેશો આપો.
બસ, સમાજને એ સંદેશો આપીએ કે શિક્ષણ ખાસ અત્યારે જરૂરી છે. તો શિક્ષણ અત્યારનો યુગ એકવીસમી સદી તરફ જઈ રહ્યો છે, ત્યારે ખાસ કરીને શિક્ષણની ખૂબ જ જરૂર હોવાથી શિક્ષણ ઉપર મેન ભાર આપશું અને આરોગ્ય બાબતે સમાજ નિર્વ્યસની બને, તંદુરસ્ત રહે એવી આપણે ઠાકોરજીને પ્રાર્થના કરીએ. વાલા.
દર્શક મિત્રો, આ હતા રામબાપુ. બહુ સ્પષ્ટ કહ્યું છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, દીકરા દીકરીઓ અભ્યાસ માટે આગળ વધે, આરોગ્યલક્ષી પણ સેવાઓ તેઓ શરૂ કરશે. આપ સૌને ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.